મહાશિવરાત્રીના રોજ દેવમોગરા ખાતે યાહ મોગી માતાજીના મંદિરે ભવ્ય મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. આયોજનની પૂર્વ તૈયારીના ભાગરૂપે આયોજક, સામાજિક આગેવાન અને પ્રશાસન દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી. મિટિંગ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના વિચાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે મેળાના આયોજન માટે સારા સારા સૂચનો ખૂબ જ આવ્યા. મંદિરના ટ્રસ્ટીઓએ ખૂબ જ ગંભીરતાપૂર્વક કાર્ય કરે છે, છતાં આમ સે દાદા મહારાષ્ટ્રના પોલીસ અધિકારીઓને આ મેળા વિશે જાણકારી આપે તેવી વિનંતી છે. સ્થાનિક એસપી અને આઈજીના મુદ્દે જણાવીશું કે આ જાત્રા દરમિયાન કોઈપણ શ્રદ્ધાળુને સ્થળ સુધી પહોંચવામાં કોઈ સમસ્યા ન થાય. સાથે સાથે મધ્યપ્રદેશથી આવેલા આગેવાનોને પણ વિનંતી છે કે તેઓ પણ મધ્યપ્રદેશ પ્રશાસન આ મુદ્દે જાણ કરે. અનેક રાજ્યમાંથી આ લોકો આ જાત્રામાં ભાગ લેવાના છે, તો સરકારે અને પ્રશાસને આ મુદ્દે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન દોરવું પડશે. ખાસ કરી રોડ રસ્તા, પાર્કિંગ, પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલયની વ્યવસ્થા, રાત્રિ રોકાણની વ્યવસ્થા, સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા કરવી પડશે. gujaratમાં અંબાજીથી લઈ દાહોદ સુધી તમામ બેલ્ટમાં બસના રૂટ બનાવે અને એ વિસ્તારથી લઈ દેવમોગરા સુધી આવવાના અને દેવમોગરાથી લઈ પાછા તેમના વિસ્તાર સુધીના રૂટ બંને એ મુદ્દે રજૂઆત કરવી પડશે. આ રીતે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના એસટી નિગમને પણ રજૂઆત કરવી પડશે. સાથે સાથે અનેક અખાડાવાળા લોકો આવી દુકાનદારો પાસે પૈસા માંગે છે અને જેના કારણે ગઈ વખતે થોડી માથાકૂટ પણ થઈ હતી, તો આપણે ધ્યાન રાખવું પડશે કે કયા અખાડાવાળા ક્યાંથી આવે છે. પોલીસ વિભાગે પણ ધ્યાન રાખવું પડશે તથા એ અખાડાના લોકોનું કેટલું દાન આપવું તે પણ જોવું પડશે, જેથી કોઈને કોઈપણ પ્રકારની સમસ્યા ન થાય.
હા સર, દેવમોગરા ખાતે બેઠક યોજાઈ દેવમોગરા મંદિરે આવનારા શિવરાત્રીને લઈને કયા કયા મુદ્દા મેઇન હતા?
અનાસકાળથી આદિવાસી સમાજ દેવમોગરા ખાતે જાત્રામાં જાય છે. પોતાની સંસ્કૃતિ, પૂજાવિધિ, રીત રિવાજો, પરંપરાઓ મુજબ માનતા રાખે છે, આસ્થા રાખે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો આદિવાસી સમાજના શ્રદ્ધાળુઓ દેવમોગરા ખાતે શિવરાત્રિના મેળામાં પહોંચવાના છે. ત્યારે એમના આયોજનના પૂર્વ આયોજનના ભાગરૂપે આજે મિટિંગ મળી. માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા આ મિટિંગમાં સૂચનો મંગાવવામાં આવ્યા, ત્યારે અમે બધા ત્યાં ઉપસ્થિત રહ્યા અને અમે અમુક મહત્વના સૂચનો ધ્યાન પર મૂક્યા છે. જે પણ શ્રદ્ધાળુઓ દેવમોગરા ખાતે આવે છે એમને gujarat પોલીસ, મહારાષ્ટ્ર પોલીસ અને મધ્યપ્રદેશ પોલીસ દ્વારા એમને રોકવામાં આવે છે, ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે. એ ના થાય એ બાબતની પણ અમે આવનારા દિવસોમાં તમામ રાજ્ય સરકારોને એની રજૂઆતો કરવાના છે. સાથે એસટી નિગમની બસો અંબાજીથી ઉમરગામના આદિવાસી વિસ્તારમાં, એ જ પ્રકારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં પણ પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવે એની પણ રજૂઆત કરવાના છે. સાથે જે પણ શ્રદ્ધાળુઓ ત્યાં ઉપસ્થિત થવાના છે એમના રાત્રિ રોકાણ માટે, એમના વાહનોના પાર્કિંગ માટે, પીવાના પાણી માટે, એમની જે પણ સુવિધાઓ, શૌચાલય હોય, આરોગ્યની સુવિધા હોય, બધી જ પ્રકારની સુવિધાઓની ત્યાં સવલત ઊભી થાય, લાઇટ લાગે, સીસીટીવી લાગે અને બાજ નજર તમામ કાર્યક્રમ, તમામ પ્રોગ્રામ પર રહી, એની માટે પણ અમે રજૂઆત કરી છે. સાથે સાથે જે મહારાષ્ટ્ર નંદુરબાર હોય, ગુજરાતના વડોદરા નર્મદા જિલ્લાના હોય, કિન્નર માસી સમાજના આ ગઈ વખતે ત્યાં બબાલ થઈ હતી કે ભાઈ આ વિસ્તાર અમારો લાગે, મહારાષ્ટ્રવાળાએ કીધું, ગુજરાતવાળાએ કીધું અમારો એરિયા છે, અને એમાં ને એમાં ત્યાં એમના જે કિન્નરો વચ્ચે જે એ બબાલ થઈ તો એ પ્રકારના બબાલો ના થાય તો આ કિન્નર માસી સમુદાયને પણ એમના વિસ્તારો નક્કી કરી આપવામાં આવે એની પણ મેં રજૂઆત કરી છે. ત્યારે આ ભવ્ય સાંસ્કૃતિક જાત્રામાં જે પણ લોકો પધારનાર છે એમની સુવ્યવસ્થા જળવાઈ રહી, અંદર બેન્ડ પાર્ટી, ડીજેને પ્રવેશબંધી પણ અમે ધ્યાન પર મૂકેલું છે. સાથે સાથે ત્યાં સુરક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થા જળવાય એ માટે પણ પ્રશાસનને આવનારા દિવસોમાં અમે રજૂઆત કરવાના છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.